સ્વાગત છે. આગળ વાત કરીએ, ખેડાના પીજ ગામે વાસ્મો યોજનામાં લાલિયાવાડી થઈ. રૂપિયા 35 લાખના ખર્ચે પાણીની ટાંકી લાવવામાં આવી હતી. સ્થાનિકોને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. નવી ટાંકીનું પાણી છેવાડાના લોકો સુધી નથી પહોંચી રહ્યું. અધિકારીની 10 દિવસમાં પાણી ગામમાં પહોંચાડવાની ગેરંટી છે.
દસેક દિવસ આપો એટલે દસેક દિવસમાં અમે ટ્રાય મારીશું. 10 દિવસ, 10 દિવસ આપો, બરાબર? એટલે હા
હવે યોગીનભાઈ, આની અંદર અમે જે વાત કરી એમાં હું બિલકુલ માન્ય નહીં રાખતો, કારણ કે જે તે ટાઈમે સોઇલ ટેસ્ટ કરવા આવ્યા ત્યારે સોઇલ ટેસ્ટ વખતે પણ વાત થઈ હતી કે જે જૂની ટાંકી છે એ હાઈટની ટાંકી બનાવવાની રહેશે, 2 લાખ લીટરની ટાંકી બનાવવાની રહેશે.
હા,
બીજા નંબરની વસ્તુ કે જે પાઇપની રજૂઆત મેં કરેલી એ ના પાડે છે અત્યારે, પણ 8ની પાઇપ ઉતારવાની કઈ હતી 8 ઇંચની, એ 8 ઇંચની પાઇપ એ લોકોએ ઉતારી જ નથી. અત્યારે અમારું મને છેલ્લા 2 મહિનાથી ગોળ ગોળ ફેરવે છે કે કાલે આવશે, પરમ દિવસે. એ સાહેબ મને ફોન ઉપર કાયમ કે હું આવું છું, તમે મળવા આવું છું, હજુ સુધી કોઈ દિવસ મળવા નહીં. આ મારે એમને મળવું પણ નતું કે મારે મારા કામથી મતલબ હતો, એમણે કામ કર્યું જ નથી. એ કોઈ દિવસ અત્યારે પણ મને વાયદો કરે કે હું પીજ આવું છું, પીજ ગામમાં, પણ એમણે એવા આયા જ નહીં.
બરાબર. ના આવે
મને અત્યારે છેલ્લી ઘડી એવું કહ્યું કે મારે વીસી છે, એમ કહીએ કે આપણે આ તો વીસી ચાલતી નથી, અને ત્યાંથી આવતા 10 જ મિનિટ લાગી, વધારે લાગી નથી, કોઈ વીસી ચાલુ નથી.
સારું વિષય. ના ના,
સાહેબ, તમને હવે કેટલા દિવસમાં પાણી આપશે?
વાત બરોબર. મેં તમને કીધું કે 10 દિવસમાં મેં પેલું ચાલુ કરાવી દેશો, 10 દિવસમાં ચાલુ.
અને 10 દિવસમાં નહીં થાય.
અમારી જૂની ટાંકી જર્જરિત છે અને જે તૂટી જવાના આરે આવેલી છે અને તો એ બંધ જ કરવાની છે, તો પણ ટેકનિકલ ખામીના લીધે વાસ્મોના અધિકારી તોફિકભાઈ, આઈપી પટેલ સાહેબ તેમજ ભાવેશભાઈ એના કોન્ટ્રાક્ટર કોઈ પણ ફોન ઉપાડતા નથી, અવ્યવસ્થિત જવાબ આપે છે, કોઈ ધ્યાન આપતા નથી. છેલ્લા 6 મહિનાથી અમે વારંવાર રજૂઆત કરવા છતાં એ કોઈ અહીં આવતા પણ નથી.
લગભગ એક વર્ષથી આ ટાંકી બની ગઈ છે અને એમાં ટેકનિકલ ઇસ્યુના લીધે પાણીનો પ્રોબ્લેમ થાય છે. અને અમે તો કોઈ હવે એન્જિનિયર છે નહીં કે અમને ખબર પડે, તો એમાં જે એન્જિનિયર અને જે હોય એમને એમના ધ્યાને લઈને પછી એમનું કામ કરવું જોઈએ, જે એ લોકોએ કર્યું નથી. અને એના લીધે સમગ્ર ગામને પાણીની તકલીફ ભોગવવી.